પ્રિય ભક્તો, સાવધાન થઈ જાઓ, કારણ કે 21 સપ્ટેમ્બર 2025ના રોજ વર્ષનું બીજું અને સૌથી મોટું આંશિક સૂર્યગ્રહણ થવાનું છે. આ ગ્રહણની અસરથી કેટલીક રાશિઓ ધનવાન બનશે, જ્યારે 5 રાશિઓને મોટું નુકસાન સહન કરવું પડશે. અમે તમને જણાવવા માંગીએ છીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. આ દિવસે સૂર્યદેવનું અનોખું અને અદ્ભુત દૃશ્ય આકાશમાં જોવા મળશે. તેથી જ જ્યોતિષીઓ અને વૈજ્ઞાનિકો બંને આ ઘટનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે આસો માસની અમાવસ્યા તિથિએ આ સૂર્યગ્રહણ થઈ રહ્યું છે. આ અમાવસ્યા તિથિ આ વર્ષનું સૌથી લાંબુ અને મોટું આંશિક સૂર્યગ્રહણ હશે. સાથે જ જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સૂર્યગ્રહણ દરમિયાન ચતુર્ગ્રહી યોગનું નિર્માણ પણ થઈ રહ્યું છે. તેની અસર 12 રાશિઓ પર પડશે, પરંતુ તે 12 રાશિઓમાંથી 5 એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમને સૂર્યદેવની વિશેષ કૃપાથી જીવનની તમામ સમસ્યાઓમાંથી ઝડપથી મુક્તિ મળશે. આ સૂર્યગ્રહણ અને આસો અમાવસ્યા પછી માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની અસીમ કૃપાથી આ 5 રાશિઓના લોકોના કરિયર અને વ્યવસાયમાં પ્રગતિ થશે, તેમના ઘરમાં ધનની વૃદ્ધિ થશે, તેમનું ભાગ્ય મજબૂત થશે. કોર્ટ કચેરીના ચાલી રહેલા તમામ મામલા તેમની તરફેણમાં ઉકેલાઈ જશે. આવનારો સમય આ રાશિઓ માટે અસીમ ખુશખબર લઈને આવશે. યાદ રાખો, સૂર્યગ્રહણના 12 કલાક પહેલા સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ દરમિયાન શુભ કાર્યો ન કરવા જોઈએ અને ભોજન પણ સંયમિત માત્રામાં લેવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ગ્રહણ સમયે શુભ કાર્યો કરવાથી ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો જાણીએ આ વખતના આ વિશેષ સૂર્યગ્રહણની તારીખ અને સમય. અમે તમને જણાવીશું કે આ ગ્રહણ કેટલા સમયનું રહેશે, શું તે ભારતમાં જોવા મળશે અને 12 રાશિઓમાંથી કઈ 5 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી ચમકવાનું છે. જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે કે જે વ્યક્તિ પર સૂર્યદેવ અને માતા લક્ષ્મીની નજર પડી જાય તેનું ભાગ્ય આપોઆપ બદલાઈ જાય છે, તારા નવા બને છે અને જીવનની કિસ્મત ખુલી જાય છે. તેથી તમામને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને પૂરો ધ્યાનથી જુઓ. આ ગ્રહણ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ અને દુર્લભ સૂર્યગ્રહણ છે, જેનો સમય જ્યોતિષશાસ્ત્ર અનુસાર 108 વર્ષમાં એકવાર આવે છે. આ દિવસે 12 રાશિઓમાંથી કેટલીક નસીબદાર રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. તેથી કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ, જય માતા લક્ષ્મી મી જરૂર લખો. હવે અમે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ કે આ વખતનું સૂર્યગ્રહણ ક્યારે થશે, સૂતકકાળ ક્યારે શરૂ થશે અને તેની ધાર્મિક તેમજ જ્યોતિષીય અસર શું રહેશે. ભારતીય સમય અનુસાર આ સૂર્યગ્રહણ 21-20 સપ્ટેમ્બર 1925ના રોજ રાત્રે 10:59 વાગ્યે શરૂ થશે અને રાત્રે 1:12 વાગ્યાની આસપાસ પોતાની ચરમસીમા પર પહોંચશે. પછી તે રાત્રે 3:23 વાગ્યે સમાપ્ત થશે. આ આંશિક સૂર્યગ્રહણ હશે. તેની અસર સમગ્ર વિશ્વ પર જોવા મળશે. વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર જ્યારે ચંદ્રમા સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવીને સૂર્યનો પ્રકાશ આંશિક રીતે ઢાંકી દે છે ત્યારે અદ્ભુત ખગોળીય ઘટના બને છે. જ્યારે ચંદ્રમા સૂર્યને આંશિક રીતે ઢાંકી લે છે ત્યારે સૂર્યની કિરણોનો બાહ્ય કિનારો જ ચમકે છે અને આકાશ કાળું દેખાય છે. આ દૃશ્ય અત્યંત રહસ્યમય અને અલૌકિક લાગે છે. મિત્રો, આ વખતના સૂર્યગ્રહણ દરમિયાન ચતુર્ગ્રહી યોગ પણ બની રહ્યો છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ધન યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા અદ્ભુત યોગો બનશે. આ યોગોનો સીધો લાભ 5 રાશિઓને મળવાનો છે. તમારી જાણકારી માટે જણાવીએ કે આજ દિવસે આસો અમાવસ્યા પણ છે. શાસ્ત્રોમાં અમાવસ્યા તિથિને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. કહેવાય છે કે આ દિવસે માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના ભક્તો પર અસીમ કૃપા વરસાવે છે. આ કારણે આ 5 રાશિઓને ખાસ કરીને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે. સૂર્યગ્રહણ પછી તેમના જીવનમાં ધન, સમૃદ્ધિ, સફળતા અને ખુશહાલીનો સંચાર થશે. આખું એક વર્ષ તેમને ધન સંબંધી કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. ભારતમાં આ વર્ષનું અંતિમ સૂર્યગ્રહણ જોવા નહીં મળે, પરંતુ દક્ષિણી પેસિફિક મહાસાગર, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, હિન્દ મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, દક્ષિણી મહાસાગર, Polynesia, Melanesia, Norfolk Island, Auckland, Christchurch, Wellington અને ન્યૂઝીલેન્ડના અન્ય કેટલાક ભાગોમાં અદ્ભુત દૃશ્ય જોવા મળશે. મિત્રો, ચતુર્ગ્રહી યોગ અને અન્ય વિશેષ યોગો બનવાને કારણે જો તમે આ દિવસે શાંતિપૂર્ણ જ્યોતિષશાસ્ત્ર અનુસાર વિધિપૂર્વક કેટલાક વિશેષ ઉપાયો કરશો તો આખું વર્ષ તમારા ઘરમાં ધનની કમી નહીં રહે. માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા રહેશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેનાથી તમારા ઘરમાં બરકત અને ઉન્નતિ રહેશે. આ વિડીયોમાં અમે તમને એક એક કરીને તમામ મહત્વની વાતો જણાવીશું. એ સમજવું ખૂબ જરૂરી છે કે જો માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો તે વ્યક્તિને ધનવાન થતા કોઈ રોકી શકતું નથી. આવનારા સૂર્યગ્રહણના દિવસે બનનારા મહાલક્ષ્મી યોગ અને ધન યોગથી ખાસ કરીને આ 5 રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. પ્રિય ભક્તો, સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ જેનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાવવાનું છે તે છે કર્ક રાશિ.
જો તમે કર્ક રાશિના જાતક છો અને લાંબા સમયથી બીમાર હતા તો હવે સૂર્યદેવની વિશેષ કૃપાથી તમને બીમારીઓથી મુક્તિ મળશે. આ ગ્રહણ પછી અચાનક ધનની પ્રાપ્તિ તમારા જીવનમાં શરૂ થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી પાસે આવેલા ધનમાં વૃદ્ધિ થશે. તમારા વ્યવસાય અને નોકરીમાં પણ પ્રગતિ થશે. કર્ક રાશિના લોકોને લાંબા સમયથી વેપારમાં નુકસાન સહન કરવું પડતું હતું, પરંતુ હવે આ સૂર્યગ્રહણ પછી આવી સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. તમારા અધૂરા કાર્યો પૂર્ણ થશે અને સમાજમાં તમારું માનસન્માન પણ વધશે. જો તમે ઈચ્છો છો કે આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહે તો દર શુક્રવારે કોઈપણ સદાબહાર છોડને એક લોટો જળ અર્પણ કરો. આમ કરવાથી માતા લક્ષ્મીના આઠે રૂપોનો વાસ તમારા ઘરમાં રહેશે. બીજી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. જો તમે મેષ રાશિના જાતક છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો હવે તમારી નોકરી લાગશે. ઘણા સમયથી મનમાં ડર અને અનિશ્ચિતતા હતી. અનેક પ્રકારની ચિંતાઓએ તમને પરેશાન કરી રાખ્યા હતા, પરંતુ હવે તમારી અંતરાત્મા શાંત થશે. આવનારા સૂર્યગ્રહણ પછી મેષ રાશિના લોકોના જીવનમાં ચમત્કારિક બદલાવ આવશે. તમારા સમાજમાં અને ઘરમાં માનસમાનમાં વૃદ્ધિ થશે. એવા રસ્તા ખુલશે જેનાથી તમને ધન, સુખ, સમૃદ્ધિ, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. તમારો મુશ્કેલ સમય આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે સમાપ્ત થશે અને તમારા માટે નવા અવસરોના દ્વાર ખુલશે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો દર શુક્રવારે પોતાના હાથે કોઈ ગાયને 8 રોટલી ખવડાવવાનું ભૂલશો નહીં. આ ઉપાય નાનો છે, પરંતુ તેની અસર ખૂબ મોટી રહેશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. જો તમે કન્યા રાશિના જાતક છો તો આ સૂર્યગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે માથું નમાવશે. તમને રાજકીય લાભ મળશે. વિદેશ યાત્રા માટે યોગ બની રહ્યા છે. જો તમે લાંબા સમયથી વિદેશમાં અભ્યાસ કરવાનું સપનું જોતા હતા તો આ સપનું હવે પૂરું થવાનું છે. પહેલા તમને ધનનું નુકસાન થતું હતું, પરંતુ હવે આ ગ્રહણ પછી ધનનો નફો તમારી પાસે આવવા લાગશે. તમારી પાસે આવનારા ધનમાં સતત વૃદ્ધિ થશે. કન્યા રાશિના લોકોનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાવવાનું છે. તમારા જીવનમાં મોટા ધન સહયોગ અને નવા વેપારી સંબંધો બનશે. પરિવારમાં પણ સુખ શાંતિનું વાતાવરણ રહેશે. જો તમે કન્યા રાશિના જાતક છો તો દર શુક્રવારે સ્નાન કર્યા પછી તમારા ઘરના મંદિરમાં તલના તેલનો દીવો પ્રગટાવવાનું ભૂલશો નહીં. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહેશે. ચોથી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. જો તમે તુલા રાશિના જાતક છો અને લાંબા સમયથી તમારો વ્યવસાય ધીમો ચાલી રહ્યો હતો તો હવે તે ફરી ગતિ પકડશે. બજારમાં અટવાયેલા પૈસા પણ તમારી પાસે પાછા આવશે. તુલા રાશિના લોકો માટે પ્રોપર્ટી કે વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે. આ સૂર્યગ્રહણ પછી નોકરી લાગવાના સંકેતો પણ મળી રહ્યા છે. જો તમે લાંબા સમયથી કોઈ નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો હવે તમારી આશા પૂરી થશે. લગ્ન યોગ્ય તુલા રાશિના લોકો માટે લગ્નના યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિ માટે પરેશાન લોકો હવે સંતાન સુખનો અનુભવ કરી શકશે. આ સૂર્યગ્રહણ પછી તમારા ઘરમાં સંતાન સુખનું આગમન શક્ય છે. એક વિદ્વાન સંતાન તમારા કુળનું નામ રોશન કરશે. તુલા રાશિના લોકોએ દર શુક્રવારે કોઈ પીપળના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ સાદો ઉપાય તમારા જીવનમાં મોટા બદલાવ લાવવાની શક્તિ ધરાવે છે. પાંચમી ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. જો તમે ધનુ રાશિના જાતક છો અને લાંબા સમયથી બીમાર હતા તો હવે આ સૂર્યગ્રહણ પછી તમારી બીમારી દૂર થશે. જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગશે. જો તમારી સંપત્તિ વેચાતી ન હતી તો હવે વેચાવા લાગશે. તમારા લગ્નના યોગ પણ બની રહ્યા છે. જો તમારા મનમાં કોઈ ખાસ વ્યક્તિ સાથે લગ્નની ઈચ્છા હોય તો તે ઈચ્છા પૂર્ણ થશે. હવે ધન સાથે જોડાયેલા જે પણ નિર્ણયો લેશો તેમાં તમને ફાયદો જ ફાયદો મળશે. સૂર્યગ્રહણ પછી શુક્ર ગ્રહ તમારો વિશેષ સહયોગ આપવાનું શરૂ કરશે. શુક્ર ગ્રહ વ્યક્તિના જીવનમાં ધન સંપત્તિ સાથે જોડાયેલો છે. જ્યારે આ ગ્રહ તમારી સાથે હોય ત્યારે ધન પ્રાપ્તિના અનેક નવા અવસરો તમારા જીવનમાં આવવા લાગે છે. હવે મિત્રો, ચાલો જાણીએ કેટલાક વિશેષ ઉપાયો જેને આ સૂર્યગ્રહણના દિવસે કરવાથી તમારા જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. પહેલો ઉપાય છે ભાગ્યના દ્વાર ખોલવાનો ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારું ભાગ્ય હંમેશા તમારી સાથે રહે તો સૂર્યગ્રહણ શરૂ થાય તે પહેલા કે એક દિવસ પહેલા એક તાળો અને ચાવી ખરીદો. ગ્રહણ શરૂ થાય તે પહેલા તેને તમારી છત પર મૂકી દો. પછી બીજા દિવસે 21 સપ્ટેમ્બર પછી તાળું અને ચાવીને કોઈ મંદિરના પૂજારીને દાન કરી દો. આ સાદો ઉપાય તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલી દેશે અને નવા અવસરો તમારા માટે ખુલશે. બીજો ઉપાય છે દુર્ભાગ્યથી મુક્તિ મેળવવાનો ઉપાય. જો તમને લાગે કે તમારા પર શનિ દોષ, મંગળ દોષ કે કોઈ નકારાત્મક ઉર્જાની અસર છે, તો સૂર્યગ્રહણ શરૂ થતાં જ એક મુઠ્ઠી કાળા મરી લઈને તેને તમારા માથાથી લઈને પગ સુધી 8 વખત ફેરવો. પછી તેને કોઈ માટીના વાસણમાં રાખીને સળગાવી દો. આમ કરવાથી તમારા પરના તમામ દોષો સમાપ્ત થશે અને તમે તરત જ હળવાશ અનુભવશો. ત્રીજો ઉપાય છે ઘરમાં ધનની બરકત માટે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધનની ક્યારે કમી ન હોય, તો સૂર્યગ્રહણના સમયે તમારા પૂજાઘરમાં લાલ કપડામાં એક મુઠ્ઠી ધનિયા રાખીને તેની પોટલી બનાવો. તેની સાથે ઘીનો દીવો પ્રગટાવો. પછી આ પોટલીને હાથમાં લઈને માતા લક્ષ્મીના બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મીએ નમઃનો 11 વખત જાપ કરો. ત્યારબાદ આ પોટલીને તમારી અલમારી કે તિજોરીમાં સુરક્ષિત રાખો. આ પોટલી તમારા માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ બની જશે અને તમારા ઘરમાં ધનની વર્ષા શરૂ થશે. પ્રિય ભક્તો, જ્યારે પણ સૂર્યગ્રહણ જેવી અતિવિશેષ ખગોળીય ઘટના બને છે ત્યારે શાસ્ત્રોમાં કહેવાયું છે કે સાધકે તે દિવસે કેટલાક વિશેષ નાના નાના ઉપાયો જરૂર કરવા જોઈએ. આમ કરવાથી ગ્રહણ દોષની અસર ઓછી થાય છે અને ભાગ્યની વૃદ્ધિ થાય છે. આ ક્રમમાં આગળનો ઉપાય છે પરિવારની સુરક્ષાનો ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારા પરિવાર પર ક્યારે કોઈ પ્રકારનું સંકટ કે વિપત્તિ ન આવે, તો સૂર્યગ્રહણ શરૂ થાય તે પહેલા તમારા ઘરના આંગણે કે મુખ્ય દ્વાર પર એક દીવો પ્રગટાવો. આ દીવામાં તલનું તેલ ભરો અને તેમાં 2 લવિંગ નાખીને પ્રગટાવો. સૂર્યગ્રહણ સમાપ્ત થતાં જ આ દીવાને કોઈ પીપળ કે વડના ઝાડ નીચે રાખી દો. આ ઉપાય તમારા આખા પરિવારને ગ્રહણ દોષથી બચાવશે અને ઘરના તમામ સભ્યોને સકારાત્મક ઉર્જાનો આશીર્વાદ આપશે. આ ઉપરાંત એક બીજો અત્યંત અસરકારક ઉપાય છે ઋણથી મુક્તિ મેળવવાનો ઉપાય. જો તમે લાંબા સમયથી ઋણના બોજથી પરેશાન છો અને અનેક પ્રયાસો છતાં ઋણ ઓછું નથી થઈ રહ્યું, તો સૂર્યગ્રહણના સમયે એક કાળા રંગના કપડામાં 7 ગોમતી ચક્ર અને એક ચાંદીનું સિક્કું રાખીને નાની પોટલી બનાવો. ગ્રહણ સમાપ્ત થતાં જ આ પોટલીને કોઈ વહેતા જળમાં પ્રવાહિત કરી દો. ધીમે ધીમે ઉપાયથી તમારા પરનો ઋણનો બોજ હળવો થવા લાગશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. એક અન્ય મહત્વનો ઉપાય છે આરોગ્ય લાભનો ઉપાય. જો તમારા પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે અને ડોક્ટરની સારવારથી સાજો નથી થઈ રહ્યો, તો સૂર્યગ્રહણના સમયે તે વ્યક્તિને ચંદ્રમા અને સૂર્ય બંનેનું નામ સ્મરણ કરવા કહો. પછી ઘરના મંદિરમાં સૂર્યદેવને જળ અર્પણ કરો. ગ્રહણ સમાપ્ત થતાં જ તે જળમાં થોડું ગંગાજળ મેળવીને રોગીને પીવડાવો. આમ કરવાથી તેની સ્વાસ્થ્યમાં ધીમે ધીમે સુધારો આવશે અને રોગોથી મુક્તિ મળશે. આ તમામ ઉપાયો શાસ્ત્રોમાં વર્ણવેલા છે અને પેઢી દર પેઢી આપણા ઋષિ મુનિઓએ તેનો અમલ કર્યો છે.
આ ઉપાયોની અસર ત્યારે જ થાય છે જ્યારે તેને પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ અને નિયમપૂર્વક કરવામાં આવે. યાદ રાખો, ગ્રહણ ફક્ત ખગોળીય ઘટના નથી, પરંતુ તેની સીધી અસર આપણા મન, મગજ અને શરીર પર પણ પડે છે. તેથી જ્યોતિષશાસ્ત્ર કહે છે કે ગ્રહણના સમયે કરવામાં આવેલા સાધના પાયા સાધકને અનેક ગણું ફળ આપે છે. પ્રિય ભાઈ બહેનો, 21 20 સપ્ટેમ્બર 1925નું આ સૂર્યગ્રહણ અત્યંત ખાસ છે, કારણ કે આ દિવસે ફક્ત ખગોળીય દૃષ્ટિએ જ નહીં પરંતુ જ્યોતિષશાસ્ત્રની દૃષ્ટિએ પણ એક વિશેષ સહયોગ બની રહ્યો છે. 108 વર્ષ પછી આવો દુર્લભ સંયોગ બની રહ્યો છે જ્યારે મહાલક્ષ્મી યોગ, ધન યોગ, અમૃત સિદ્ધિ યોગ અને નક્ષત્ર યોગ એકસાથે બની રહ્યા છે. આ સંયોગ પોતે અત્યંત અનોખો છે. જે જાતકો આ દિવસે શ્રદ્ધાપૂર્વક ઉપાયો કરશે તેમનો આગામી આખું વર્ષ સુખ, સમૃદ્ધિ, ધન અને ઉન્નતિથી ભરપૂર રહેશે. હવે આ સ્ક્રિપ્ટનો સૌથી મહત્વનો સંદેશ સમજી લો. ભાગ્ય ત્યારે જ બદલાય છે જ્યારે માણસ પોતાને બદલવાનો પ્રયાસ કરે છે. સૂર્યગ્રહણ એક વિશેષ અવસર છે, પરંતુ તે અવસરનો સાચો ઉપયોગ કરવો તમારા હાથમાં છે. જો તમે તમારી રાશિ અનુસાર યોગ્ય ઉપાયો કરશો, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે સૂર્યદેવ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરશો, તો નિશ્ચિતપણે તમારા જીવનમાં મોટો બદલાવ આવશે. અંતમાં તમામને વિનંતી છે કે આ સૂર્યગ્રહણના દિવસે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે સૂર્યદેવને જળ અર્પણ કરો. ગ્રહણકાળ દરમિયાન જેટલું શક્ય હોય તેટલું મંત્ર જાપ કરો. ખાસ કરીને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવાથી અત્યંત લાભ મળશે. ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરીને ઘરની શુદ્ધિ જરૂર કરો. સાથે જ ગરીબો અને જરૂરિયાતમંદોને દાન આપો. આ દાન તમારા તમામ કષ્ટોને દૂર કરશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર કરશે. યાદ રાખો, માતા લક્ષ્મી અને સૂર્યદેવની કૃપાથી જ વ્યક્તિનું ભાગ્ય ચમકે છે. જો તેમની કૃપા કોઈ પર થાય તો તે વ્યક્તિના જીવનમાં ક્યારે ધન, સુખ અને સમૃદ્ધિની કમી રહેતી નથી. તેથી તમામને હાથ જોડીને વિનંતી છે કે આ મહાસૂર્યગ્રહણને હળવાશથી બિલકુલ ન લો. પૂર્ણ શ્રદ્ધા ભાવથી ઉપાયો કરો અને તમારા જીવનને સુખી, સમૃદ્ધ અને સફળ બનાવો. મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ આભાર. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.